મુખી,
કાશી, તે દિવસે કહ્યું હતું ને કે તારા દીકરા જો મારી દીકરીને મળવાની હિંમત કરી તો એનું પરિણામ ખૂબ ભયંકર આવશે. તેમ છતાંય હજુ સુધી તારી કે એની બેમાંથી કોઈની આંખ ઉઘડી નથી.
પણ મુખી,
આજે હું તારી કોઈ વાત સાંભળવાનો નથી. જો તારા દીકરાને જીવતો જોવા માંગતી હોય તો કાલ સવારનો સૂરજ ઉગે એ પહેલા તું આ ગામ છોડી અને હંમેશને માટે ચાલી જજે, નહીતર મારા જેવો ખરાબ કોઈ નહીં હોય.
આજ આજ તારા લીધે આ બાપ દાદાનું ગામ છોડીને આપણે બીજે જવાનો વખત આવશે દીકરા.
માં, આ ગામ છોડીને હું ક્યાંય નહીં જાઉં.
ના, ગામ છોડીને નહીં જઈએ તો મુખી આપણને બેઉને આ દુનિયા છોડાવી દેશે દીકરા.
પણ માં, માં,
હા દીકરા, દીકરા, અને અને તને કઈ થઈ જાય તો આપણા કુળનો વંશ વેલો પણ નહીં રહે. એના કરતા એના કરતા તો આપણે આજે જ આપણે આજે જ આપણે હાલે જઈએ. દીકરા,
માં, માં, શું થયું માં? માં, માં, તને શું થયું માં? માં,
દીકરા, દીકરા, હવે હવે મારાથી આગળ
માં,
હલાય હલાય એમ નથી. ક્યાંકથી પાણી પાણી
પાણી,
પાણી.
માં, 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 માં,
શું થયું દીકરા?
મારી મારી બા, માં, માં, તું મને એકલો મૂકીને કેમ ચાલી ગઈ માં? તારા વગર નહીં જીવી શકું માં.
રડ નહીં દીકરા, દુનિયામાં જેને કોઈ નથી હોતું એને ભગવાન હોય છે બેટા. હા,
કાળુમુખી, હું મારી માની સળગતી ચિતા પાસે સોગંદ ખાઉં છું કે જે ઉજળી માટે તે મને ગામ છોડાવ્યું, જે ઉજળી માટે તે મારાથી મારી માં છીનવી લીધી, જે ઉજળી માટે તે મને નિરાધાર બનાવ્યો, હું એક દિવસે ઉજળીને મારા ઘરનું પાણી ન ભરાવું તો મારું નામ મેરામણ નહીં.
ચલ બેટા,
બાપુ, ભાઈ જમતો નથી.
બેટા જમી લે. આજથી આ ઘરને તારું જ ઘર સમજજે.
હા, અને અમને તારા મા બાપ. રૂપા દીકરી, તારા હાથે જ તારા ભાઈને જમાડને.
હા દીકરા.
ઉજળી સાંભળ તો ખરી, ઉજળી થોડું ખાઈ લે.
લક્ષ્મી, ભૂખ લાગશે એટલે એની મેળે જમી લેશે.
પણ બાપુ, બે દીથી એણે અન્નનો દાણો મોંમાં નથી મૂક્યો.
પણ હવે એનો બીજો ઉપાય પણ શું દીકરી? હું આ ગામનો મુખી, આખા પંથકમાં આપણું ખાનદાન અને ખોરડું બે વખણાય. અરે આખા સુરતના અહીરો જે કાળો મુખીની સામે ઝૂકતા હોય એનું મસ્તક એક ભિખારણની સામે ઝૂકી જાય. મારી દીકરી ઉઠી અને એક રાંકના છોરા હારે પ્રીતે બંધાય તો તો મારે મરવાનો દી આવે દીકરી, મરવાનો દી આવે. બચપણમાં જ તારી માં તમને બેઉને છોડી અને સ્વર્ગે સીધાવી. ત્યારથી તે આજ સુધી તમને બેઉને સુખી જોવાના સોણલા જોયા હતા. પણ તારા નસીબમાં જુવાનીમાં જ ભૂસાયેલ સેથી જોવાનું લખાયું હશે, જે આજે જે આજે હું મારી સગી આંખે જોઈ રહ્યો છું દીકરી.
પણ બાપુ,
હા દીકરા, અને એટલા માટે જ તો આ નાનકડી દીકરીને લાડકોડથી પરણાવી આ ખોરડું અને ખાનદાનનો દીવો હું ઝગમગતો જોવા માંગુ છું.
તમારી એકે એક વાત હું સમજી અને જાણી શકું છું બાપુ, પણ આ બધી વાત મારે ઉજળીને સમજાવવી કઈ રીતે? એના મનમાંથી તો મેરામણ ભૂસાતો જ નથી.
છતાં પણ એના મનમાંથી એ નામને હંમેશને માટે ભૂસવું જ પડશે, નહીતર નહીતર એ નામ ક્યારેક મારા નામને ભૂસી નાખશે. લક્ષ્મી, ઉજળી હજુ ના સમજ છે. તું એને કડવી બેનને ઘેર લઈ જા, ત્યાં થોડા દિવસ રહેશે એટલે હંધુ એ ભૂલી જશે.
બેટા, ભૂતકાળને ભૂલી જવામાં જ મજા છે. ક્યાં સુધી આમ અતીતમાં અટવાયા કરીશ? મારું માન તો બધું ભૂલી જા અને આ ભોળાનાથને યાદ કરી લે. અને અને આજથી તારું મન બીજે પરો દીકરા. વિચાર નહીં દીકરા, હાલ ભોળાનાથનો આશીર્વાદ લઈ લે. હાલ બેટા, ઉઠ.
બાપુ, પહેલા હું તમારા આશીર્વાદ લઈશ અને પછી ભોળાનાથના.
ભોળાનાથના આશીર્વાદ હવે લેવા જઈશ બાપુ, પણ પહેલા તમે આશીર્વાદ આપો કે આ વખતની ગાડાની હરીફાઈમાં તમારા દીકરાની જ જીત થાય.
બેટા, મારા આશીર્વાદ હંમેશા તારી સાથે જ છે. જા, ભગવાન ભોળાનાથ તારી રક્ષા કરશે અને આ વખતની ગાડાની હરીફાઈમાં વિજયની વરમાળા તને જ પહેરાવશે.
બાપુ.
ભાઈઓ અને બહેનો, દર વર્ષની જેમ આ વર્ષે પણ ગાડા દોડની હરીફાઈ રાખવામાં આવી છે. પણ આ વખતની હરીફાઈમાં એક ખાસ નવીનતા એ છે કે આ વખતે પહેલી જ વાર આ હરીફાઈમાં એક છોકરીએ ભાગ લીધો છે. સતત ત્રણ ત્રણ વર્ષ થયા રામપરનો જુવાન જ આ હરીફાઈ જીતી જાય છે. પણ આ વખતે આપણે જોવું છે કે આ વર્ષની હરીફાઈમાં કોણ રંગ રાખે છે. બંદૂકના અવાજ સાથે જ હરીફાઈ શરૂ થશે. આ વખતની હરીફાઈમાં ત્રીસ ગામના જુવાનોએ ભાગ લીધો છે.
જય ઢાંઢા દેવ, જય બળદિયા દેવ. આ ગાડાની હરીફાઈમાં હંધાઈની મોર થઈ જાજો હો. <laughs> એને મેં તમને હુકામાં હુવડાવ્યા છે, ભલે હું પોદળામાં પડ્યો રહ્યો હોઉં. સાચું ને? હારું દોડજો, જોજો મારા બાપ જેવો સ્વભાવ કરતા નહીં હો. એલા એ મેરુ, એ ઢોલા, તમે આજ એવું દોડજો કે વાલા ઢોલાને મારું અને મેરું તને ઓલી માલણ મળી જાય અને તમારા બેયના ભેગું મને મારા જોગું કંઈક મળી જાય. જોજો મારા બાપ જેવા સ્વભાવ કરતા નહીં હો, કજાઈતના પેટના થાતા નહીં, અને હરખું દોડજો, આજ ખાધાનું વસૂલ કરી દેજો હો. હવે જુઓ, તમારા નામનું નાળિયેર વધેરવો છું. એ ઢોલા સાંભળત ને તું તો ઠીક, અને મેરું તું મૂંગો મૂંગો તો પણ સાંભળજે, આજ તમારા નામનું નાળિયેર વધેરવું છું. જય ઢોલા, જય મેરુ, બેયને માલણ અને મારું મળે અને મને મારા જોગું મળી જાય. જય ઢાંઢા દેવ.
ઓલાનું ગાડું તો હાલતું જ નથી.
અરે હાલ કહું છું, અરે હા, એલા આ તો મીંડા ગાડા દોડવા. એલા કહું છું તમે ધોળો ઊભા છો શું નિંભરના પેટના, નીચના પેટના છો, ગધેડાના પેટના છો? હાલો કહું છું. અરે કહું છું હાલો. અરે હાલ.
હાય કરાર, થઈ જા આગળ.
શાબાશ મારા શંકર ભગવાનના પોટિયા.
અરે ભાગ, આબરૂનો સવાલ છે.
ભાઈ ખરા, જોજે રંગ જાય નહીં મેદાનમાં.
આ છોરી આગળ ભાગ.
થઈ જા બધાયથી મોર, થઈ જા બધાયથી મોર. શાબાશ
ઓહો, આ તો ઠેઠ જગાયા પોગી ગયા.
શાબાશ શાબાશ હીરામતી. અરે હા હા હા,
આ છોરી મોર પોગી ન જાય.
અરે જા જા. એ શાબાશ. અરે આ તમારું કામ નથી. તમે મારા શંકર ભગવાનના વાહ મારા હીરામતી વાહ. ભાગ બેટી ભાગ, થઈ જા મોર, થઈ જા મોર. વાહ ભડના દીકરો વાહ, શાબાશ. રહી ગયા ના બધા પાછળ, આવ્યા હતા મોટા મેદાનમાં. વાહ હીરામતી વાહ. અરે જા જા, મોટો આવ્યો. એ શાબાશ હીરામતી શાબાશ.
દેવો દેવો પાછળ રહી ગયો.
ઈ તો રાહડા લે છે.
જલ્દી થાઓ, શાબાશ.
થોડી ભારે લોટકી છે હો.
હાલ દીકરા.
વાહ વાહ.
અરે જો.